નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. સુખપરથી ભુજ આવતી એકટીવા ઉપર મહિલા અને બાળકને પાછળથી બેફામ આવતી ટ્રકે અકસ્માત સર્જી બેના જીવનદીપ બુઝાવ્યા. ભુજથી સુખપર એકટીવા ઉપર જતી એક મહિલાને ટ્રક તથા બાજુમાં રોડ સાઈડમાં ઉભેલ વાહનને કારણે જીવ ગુમાવવો પડ્યો હતો. ટ્રકવાળા બેફામ સ્પીડથી ચલાવતા હોય છે, તેને કારણે અકસ્માત થાય છે. આજે સુખપર પાસે મંજુલાબેન વાલજી ગોરસિયાને પાછળથી આવતા ટ્રકે કચડી નાખતા કમકમાટી ભર્યું મૃત્યુ થયું હતું. સાથે કરુણતા એ છે કે તન્મય દિનકર 1 વર્ષના બાળકનું પણ અકસ્માતે મૃત્યુ થયું છે. આ અકસ્માત આજે તારીખ 3ના સવારે 10 વાગે બન્યો હતો. માનકુવાના રહેવાસી આ હતભાગી મહિલા અને બાળકનું કરુણ મૃત્યુ થયું હતું. પાછળથી આવતી ટ્રકે જો ધીરજ રાખી હોત તો આ અકસ્માત થાત નહીં તેવું સીસીટીવી ફૂટેજ ઉપરથી પ્રાથમિક તબક્કે જણાય છે. માનકુવા પોલીસ તપાસ ચલાવે છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.